જો રસ્તા પર કચરો ફેંક્યો તો મળશે રિટર્ન ગિફ્ટ. પણ આ રિટર્ન ગિફ્ટ કેવી હશે જાણવું તો તમારે પૂરો વિડીયો જોવો પડશે. હાય, હું છું પારુલ અને આપ જોઈ રહ્યા છો news capital digital. Bengaluru corporation એક અનોખી પહેલ શરૂ કરી છે અને આ પહેલને નામ આપ્યું છે ગાર્બેજ ડમ્પિંગ ફેસ્ટિવલ. જો કોઈ વ્યક્તિ રસ્તા પર કચરો ફેંકતા પકડાશે તો ગ્રેટર બેંગલુરુ ઓથોરિટીની ટીમ તેનાથી વધારે પ્રમાણમાં કચરો જે તે વ્યક્તિના ઘરની બહાર ફેંકશે. આના માટે તંત્ર દ્વારા ખાસ પ્રકારના માર્શલની નિમણૂક કરવામાં આવી છે, જે કચરો ફેંકનાર વ્યક્તિનો વિડીયો બનાવશે અને ત્યારબાદ તે વ્યક્તિનો પીછો કરી જીબીએની ટીમ તેના ઘર સુધી પહોંચશે. બાદમાં તે વ્યક્તિને વિડીયો બતાવી 2000 રૂપિયાનો ફાઇન ભરવાનું કહેવામાં આવશે. જો તે વ્યક્તિ ફાઇન ભરવાનો ઇનકાર કરશે તો તેના ઘરની બહાર કચરો ઠાલવી દેવામાં આવશે અને દંડ ભર્યા પછી જ તંત્ર દ્વારા તે કચરો ઉઠાવવામાં આવશે. આ યોજના 30મી ઓક્ટોબરથી શરૂ થઈ છે અને એક જ દિવસમાં જીબીએ 2 લાખ રૂપિયા કરતાં વધુનો દંડ વસૂલ્યો છે. ટૂંકમાં ગ્રેટર બેંગલુરુ ઓથોરિટી આ અનોખી પહેલથી શહેરને સ્વચ્છ રાખવાનો પ્રયાસ કરી રહી છે અને આ યોજના તો મને લાગે છે કે આપણે ગુજરાતમાં પણ કરવી જોઈએ. તમને શું લાગે છે? અમારા કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.